એ પનાજ તમે મારી પ્રીતુ ના તોડો, મારા દ્વારકા વાળા રે. પણ આજ તમે મારી પ્રીતુ ના તોડો. એ મારા ઠાકર બોલાવે અહીંયા રાલિયા, તમે મારી પ્રીતુ ના તોડો, એ મારા દ્વારકા વાળા રે. તમે મારી પ્રીતુ ના તોડો, દ્વારકા વાળા વાળા. જાઓ બાપા, તમે મારી પ્રીતુ ના તોડો.
ભાઈ ભાઈ,
એ મારા કનૈયા, એ કના, તમે મારી પ્રીતુ ના તોડો, એ મારા દ્વારકા વાળા રે. તમે મારી પ્રીતુ ના તોડો.
અમારા ડેરા ડેરા સરપંચ તરફથી જયંતિલાલને સો રૂપિયા બક્ષી.
એ પના હવારના રે પોરમાં રાજા, મારા રાજા, એ જોને હવારના પોરમાં રાજા, હવારના રે પોરમાં રાજા, હે રાજા, માંડલી કુમાર રે. આર રે હાથો જાથ આપો, એ મારા દ્વારકા વાળા કનૈયા, કનૈયા, આર રે હાથો જાથ આપો, એ મારા દ્વારકા વાળા, તમે મારી પ્રીતુ ન તોરો. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ હે વાસુદેવા. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ હે વાસુદેવા, હે નાથ નારાયણ હે વાસુદેવા. બોલ કૃષ્ણ કનૈયા લાલ કી.
જ્યારે જ્યારે આ પૃથ્વી ઉપર જ્યારે જ્યારે પાપનો ભાર વધી જાય છે ત્યારે જરૂર મારે અવતાર ધારણ કરવો પડે છે. આજ સાચા હૃદયથી, સાચા ભાવનાથી, હૃદયના નાદથી મારા ભક્તો મને યાદ કરે છે, કેમ ન આવવું પડે? મહેતાજી કહો, તમને કોને બંધીવાન કર્યા છે?
જુનાગઢના ધણીરા ગંગાજળિયાએ મને બંદીવાન કર્યા છે પ્રભુ.
રા ગંગા જળિયાએ તમને બંધીવાન કર્યા છે. તો આજ બંધીવાનમાંથી આજ હું તમને મુક્ત કરું છું.
બે રાજાના મહેમાન, અલા બાંગાના મહેમાન અમારે જયંતિભાઈ સો રૂપિયા બક્ષીસ.
જય હો પ્રભુ.
નરસિંહ મહેતા, આજે રાજા રામ માંડલિકે તમને બંધીવાન કર્યા છે એ પણ જાણું છું કે મારા ડોકની અંદર જે નીલમ હાર છે, દિવસ સૂક્યા પહેલા તમારા ડોકની અંદર આવે તો મહારાજા માને, નહીતર તમને ફાંસીના હુકમ થયો છે, નહીં થવા દઉં. મારા પ્રાણથી પ્યારા મારા ભક્ત, આ નીલમ હાર છે અને સાથો સાથ એક આ બંસરી આપું છું.
અમારે નાગપુરના મિસ્ત્રી તરફથી સો રૂપિયા જયંતિભાઈને બક્ષીસ.
સાથો સાથ એક આ બંસરી આપું છું મારી. આ બંસરીની અંદર જે કેદારો રાગ છે, અને જ્યારે એ કેદારો રાગ કરશો ને બંસરી બજાવશો ત્યારે મારા ભક્તો મારે તમારી પાસે ઉઘાડા પગે આવવું પડશે.
મારા નાથ,
બીજો રાગ એ છે મલાર રાગ. મલાર રાગ કરો ત્યારે આપોઆપ મેઘ રાજાની વૃષ્ટિ થશે.
જય હો પ્રભુ,
ત્રીજો રાગ એમાં છે દીપક રાગ. હાવ અંધકાર થઈ જાય. જ્યારે બંસીના સુર તમે બજાવો ને ત્યારે આપોઆપ દીવા થઈ જશે.
જય હો પ્રભુ.
ભક્ત છે મારા પિતા, તમે છો મારા બાપ, હું તમારો દીકરો છું. જ્યારે જ્યારે બોલાવો ને ત્યારે મારા ભક્તો જરૂર તમારા આંગણે આવીશ.
ભલે મારા નાથ,
જ્યારે તમને સંકટ પડે ત્યારે મને યાદ કરજો.
જ્યારે જ્યારે સંતો ભક્તોને કસોટી પડે ને ત્યારે આપ વેલાહર આવજો પ્રભુ. નગરા જગતા દુનિયા આવતીકાલે તમને કોઈ માનશે નહીં પ્રભુ. જય હો મારા નાથ, જય હો.
ભલે નરસિંહ મહેતા, આજ તમને મુક્ત કરું છું. અને રાજા રામ માંડલિકનો જો ત્રાસ થાય અને વળી પાછા તમને કોઈ સંકટમાં નાખે ત્યારે મને બોલાવજો, જરૂર આવીશ.
ભલે મારા નાથ. એ મને મુશ્કેલી જ્યારે પડે એ હવે ત્યારે વાલા યાદ કરું. એ મારા નાથ કૃષ્ણ કનૈયા લાલ, અમે જેવા ભગત માણસને જ્યારે કસોટી પડે ત્યારે આપ વેલાહર આવજો પ્રભુ. હે મારા નાથ, એ હું તો સુખમાં હું વિસરું તને, અરે દુઃખમાં તો યાદ કરું રે, દુઃખમાં તો યાદ કરું. બે સંગાથી આ જીતી બે સંગાથી એ હોય જાને ગજ ગજ ખુલે ત્યારે એ એની છાતી, જ્યારે એકલડું મરવું પડે એ ત્યારે વાલા યાદ કરું. જ્યારે એકલડું મરવું પડે ત્યારે વાલા યાદ કરું. બે પૈસાની રે મારા એ વાલાજી, આવે પૈસાની રે એ મુની હોય ત્યારે બની જાવ ત્યારે હું તો એ બહુ અભિમાની, એ જ્યારે ખાવાના વાંધા પડે ઓ દી, એ જ્યારે ખાવાના વાંધા પડે ત્યારે વાલા યાદ કરું, ત્યારે વાલા યાદ કરું.
એ તમે ભાવે ભજી લ્યો ભગવાન, આ જીવન થોડું રહ્યું. હવે એ તમે ભાવે ભજી લ્યો ભગવાન, આ જીવન થોડું રહ્યું. નથી ભક્તિ ના રંગમાં તમે ડગલું રે ભર્યું, એ નથી ભક્તિ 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 રે, નથી ભક્તિ ના રંગમાં તમે ડગલું રે ભર્યું. હવે બાકી છે એમાં દ્યો ધ્યાન, આ જીવન થોડું રહ્યું. હવે બાકી છે એમાં દ્યો ધ્યાન, જીવન થોડું, જીવન થોડું, જીવન થોડું.
માંડળ
બંધ કરો, બંધ કરો
બંધ કરો, માંડળ તપાસ કરો, નરસિંહ મહેતાના ડોકમાં હાર છે કે નહીં?
બાપુ. બાપુ, આ નરસિંહ મહેતાને તમે કારાગૃહની સેલમાં પૂર્યા હતા અને આ બહાર કેમ આટા મારો નરસિંહ મહેતા?
અરે ભાઈ, અહીંયા મારા પ્રભુ આવ્યા હતા.
હા, એમાં નવરા નહીં થાવ આખી રાત.
ભાઈ વહમું છું ભાઈ, ભગવાન આવ્યા હતા ભાઈ અહીંયા.
ભગવાન કેદી નારાયણ અમને તો કોઈ હમું ન મળ્યું,
હા, હમણાં જ આવ્યા હતા. હામાં તમને મળ્યા જોઈએ ભાઈ,
એક મીંદડું હમું મળ્યું હતું.
બસ એ જ મિથિલાના સ્વરૂપમાં ભગવાને તમને દર્શન આપ્યા, પણ તમે એને ઓળખી ન હોય.
હા,
અને કદાચ ને એ ઘડીએ જો એના પગ તમે પકડી લીધા હોત તો તો આ કાયાના કલ્યાણ થઈ જાત ભાઈ.
કદાચ ને એ ઘડીએ એના પગ પકડી લીધા તો કાયાનું કલ્યાણ થઈ જાય કે અમારો નરંઢિયો સહી લે. આવા હું ધંધા કરો અને આ કેની સભ્યથી હાર ઉતાર્યો છે?
ભાઈ તમારા વિચાર એવા હોય તો એ જ થાય ને, બીજું શું થાય?
એમની આ કેની સભ્યથી તમે હાર ઉતાર્યો?
અરે ભગવાન આવી ગયા હતા, હાર પહેરાવી ગયા, બંસરી આપી ગયા. બંસરીમાં ત્રણ રાગ ભગવાને દીધા છે, ત્રણ રાગ દીધા છે ભગવાન.
આમાં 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 શું છે? આ કોદારીમાં
કોદારી નથી, આ બંસરી છે.
ઠેક બંસી ક્યાં ક્યાં રાગ છે?
પેલો રાગ દીપક.
પેલો રાગ દીપક. દીપક રાગ વગાડવાથી શું થાય?
દીપક રાગ જ્યારે વગાડી ત્યારે દીવડા થાય.
હા, દીપક રાગ વગાડો એટલે દીવડા થાય.
હા,
તો હમી હાનમાં લાઈટ વહી ગઈ હતી ત્યારે તમે રાગ વગાડ્યો હોત તો રોટલા એમનેમ સાપટા હો અંધારે.
એના સમયે વાગે, કઈ તું કે થોડા વાગે ભાઈ.
ઠેક એવું છે. અને મલાડ રાગ કદાચ
બીજો રાગ મલાર. મલાર રાગ વગાડીને ત્યારે વરસાદની વૃષ્ટિ થાય ભાઈ.
મલાડ રાગ વગાડી ત્યારે વરસાદની વરસતી થાય તો તને ખાસ જરૂર છે વગાડો ને એટલે અમારે નદીઓ ભરાઈ જાય.
ભાઈ ત્રીજો રાગ, ત્રીજો રાગ છે કેદાર.
હા
કે કેદાર રાગ જ્યારે વગાડીને સંતો ભક્તોને કસોટી પડે અને જ્યારે નાભીનો અવાજ નીકળી જાય ત્યારે મારા નાથ એ ભગતની સંતની વારે વેલા આવે.
હા બાપુ, આ નરસિંહ મહેતાના ડોકમાં હાર આવી ગયો, આમ જુઓ તો ખરી.
માંડળ
હા
વાહ, એ જ દ્વારકાધીશ રણછોડ રાય. કૃષ્ણ કનૈયાના ડોકમાં લીલમનો હાર, એ નરસિંહ મહેતાના ડોકમાં માંડણ, નરસિંહ મહેતાના ડોકમાં હાર જોઉં છું ને તો નરસિંહ મહેતાના સ્વરૂપમાં મને ભગવાન દેખાય છે.
નરસિંહ મહેતાના ડોકમાં તમે ઉભા રહ્યો, એમનેમ નો નમાય.
જય દ્વારકાધીશ. કેમ
આમાં તમને ભગવાન દેખાય છે ને?
મને ભગવાનનું સ્વરૂપ દેખાય છે?
ઉભા રહ્યો, ઉભા રહ્યો. જુઓ જી, હવે કાંઈ દેખાય છે?
નહીં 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 માંડણ, મને આમાં નકરો માંડણ જ દેખાય છે.
હવે કાંઈ દેખાય છે? હા, પણ ઈ ડોક ફરી ગઈ ને બાપુ.
એમ કેમ?
અને કદાચ ને આમાં ભગવાન હોય ને તોય દ્વારકા પાછા વયા જાય. સમજી ગયા? એટલે બાપુ તમને ખબર નથી, દ્વારકાધીશ કૃષ્ણ પરમાત્મા કાંઈ એવા નવરા નથી ત્યાં જુનાગઢની જેલમાં આવે. પણ આ નરસિંહ મહેતાએ જાદુથી હાર બનાવેલ છે અને આવા જાદુગરને જો જુનાગઢની અંદર રહેવા દઈને તો જુનાગઢની ભોળી પ્રજા જાદુ ચલાવતા શીખી જાય. એટલા માટે હું કહું છું બાપુ,
જો આને શું સજા કરવાની?
તમારે સુખી થવું છે કે દુખી? ગયું
અરે માંડણ, મારે સુખી થવું છે એટલે તો મેં તને રાખ્યો છે.
હું તમારો પ્રધાનજી છું, માની તો પ્રધાન. તમારે સુખી થવું છે ને તો આ નરસિંહ મહેતાને હું કહું એમ કરો.
હા, શું કરું?
નરસિંહ મહેતાએ જાદુથી હાર બનાવે છે એટલે નરસિંહ મહેતાને ધક્કા મારીને બહાર કરો અને જુનાગઢની હદ પાર કરી દો બાપુ. હું મારું કહેવાનું એ છે. અને જુનાગઢમાં જો આવા નરસિંહ મહેતા રહે તો ઘેરે ઘેરે રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ ચાલુ થઈ જાય.
તો નરસિંહ મહેતાની સજા એ જ કે જુનાગઢની હદ પાર, એમ ને?
હા, હું કહી દઉં
તો જા માંડણ, મારો હુકમ છે, નરસિંહ મહેતાને ધક્કા મારીને બહાર કાઢો.
હા એમ બાપુ, ખાલી તમે હુકમ કરો.
ભાઈ, જવાની રજા આપી હવે મને.
નરસિંહ મહેતા ઉભા રહ્યો, ઉભા રહ્યો, તમારો રસ્તો ચાલુ છે.
એવું છે
હા, એટલે હવે બાપુનો હુકમ છે કે બાપુ આમ તમને માનતા નથી, હવે તમારે જુનાગઢ છોડીને ગમે ત્યાં વયું જવાનું છે. બોલો.
ભાઈ, પણ ભગવાન આવીને હાર પહેરાવી ગયા, બંસરી આપી ગયા, છતાંય તમે માનતા નથી ને છતાંય મને તમે સજા કરો છો.
નહીં, અમે માનતા જ નથી.
તો ભાઈ એક કામ કરો, જુનાગઢમાં નો રહેવા દો તો કાંઈ નહીં, દામુકુંડના કાંઠે રહેવા દ્યો.
હા,
ન્યા એક કાષ્ઠની ઝૂંપડી બનાવીને મારા ભગવાનના ભજન હું ન્યા કરીશ ભાઈ.
ઈ દામોકુંડનો કાંઠો છે એ જુનાગઢમાં આવે ને, બરાબર? ન્યાય નહીં.
તો રેવતી કુંડના કાંઠે રહેવા દ્યો, ન્યા ભગવાનના ભજન અમે કરશું.
રેવતી કુંડના કાંઠે નહીં.
તો મરઘી કુંડના કાંઠે તો રહેવા દ્યો ભાઈ.
મરઘી કુંડનો કાંઠો છે ને એ જુનાગઢની હદમાં આવે. અને તમારે કાંઠાનો શોખ હોય ને તો તમે તારો બનારસ કાંઠે વહી જાવ, જાઓ ભરો તમારા ગધેડા.
બનાસ કાંઠે, બનાસ કાંઠે ભાઈ હજી સમજાવું છું કે પાછા વળી જાવ, નકર આના પરિણામ તમને હારા નહીં આવે.
હા, ઈ જે આવે એ, બાકી અટાણે તો અમે સમજવાના જ નથી, સડતું લોહી છે અમને.
એમ કાંઈ વાંધો નહીં ભાઈ.
હા હા, એ ભાઈ ભાઈ,
કારણ કે ભગવાન આવીને હાર પહેરાવી ગયા છતાંય તમે માનતા નથી. પણ હવે નરસિંહ મહેતાની આતેડી કદુઆ દે છે.
આ આ તેડી અંતરથી દિયો છો કે?
હા ભાઈ, વિસાવદરની બાજુમાં મોણિયા ગામ, મોણિયા ગામની અંદર હરજોગ ચારણની દીકરી આઈ નાગબાઈ ના એ ભાઈ, સંતો ભક્તો તમને નો પૂગ્યા, પણ હવે તો ઈ માં નાગબાઈ.
હા, શું લ્યો, જાતા જાતા કેતા જાય.
ગાડણ નરસિંહ મહેતા જાતા જાતા શ્રાપ દેતા ગયા કે હું તો તમને ન પૂગ્યો, પણ મોણિયા ગામની અંદર હરજોગ ચારણની દીકરી આઈ નાગબાઈ તમારા લેખા લેશે. અરે નરસિંહ મહેતાને ખબર નથી કે નાગબાઈને દિવેલિયામાં ગામ મોણિયા મેં આપ્યું છે, ઈ શું મારા લેખા લેશે? લેખા લેશે તારા.
હવે લેખા અમારા હું લે, મોણિયા ગામ છે ને એ અમે દિવેલમાં બાપુએ આપ્યું છે. લેખા અમારા હું લે, લેખા તો નાગબાઈ તમારા લે. લેખા અમારા હું લે, એમ નહીં, એમ કે છે લેખા લે, લેખા અમારા હું લે, લેખા તો તમારા લે, તમારા નરસિંહ મહેતા ને લેખા હેઠે હેઠે ડૂટીની પથારી કરે.
મારા હામ મારા હામો કેમ હાથ સીધા? કોને કે હે?
હેઠે બાપુ હેઠે લેખા લે, લે લેખા અમારા હું લે, લેખા તો આય નાગબાઈ હવે પૂરેપૂરા તમારા લે.
લેખા લેશે.
હા,
હે,
વાહ બાપુ, તમારી તો બાકી કોઈ મીઠાઈ છે.
લેખા લેશે.
લેખા લેખા અમારા આય નાગબાઈ, લેખા અમારા હું લે, લેખા તો આય નાગબાઈ હવે છે ને, હવે લેખા અમારા હું લે, નરસિંહ મહેતા લેખા તો તમારા લે, નરસિંહ મહેતાના.
લેખા મારા શું લે? હા હા,
હા, લેખા લેહે નાગબાઈ તમારા.
લેખા લેશે. હે, લેખા લેશે.
હા,
એને ખબર છે મોણિયા ગામ મેં દિવેલમાં આપ્યું છે, લેખા લેશે.
ઈ ખબર નહીં હોય ને. લેખા લેખા અમારા હું લે, લેખા લે લે તમારા તમારા.
હે, કોને કે? હા, માંડણ નરસિંહ મહેતાએ મારું જીવન ઉદાસ કરી દીધું.
હા, દસ.
રાજ કચેરી ભરો, ડાયરો ભરો, અને આ ડાયરાનું દિલ ખુશ કરવાને માટે, મારું દિલ ખુશ કરવાને માટે સારામાં સારી નર્તિકાને બોલાવો અને આજનો દિવસ આનંદ બનાવો.
હા હા, આજના આનંદમાં, આજની ખુશાલીમાં નાચવા માટે નૃતિકા, શરાબ, દારૂ હેઠે હેઠે તૂટી
શરાબ ને દારૂ બે એક કહેવાય.
નોખું કહેવાય બાપુ, નોખું કહેવાય. જો બાપુ, શરાબ ને દારૂ નોખું કહેવાય. સિંહામાં હોય ને એને શરાબ કહેવાય, કોથરીમાં હોય ને એને દારૂ કહેવાય. કીડીને કણ, હાથીને માણ, કાલાવડમાં પસાની તાણ.
સારા સારામાં સારી નર્તિકા બનાવો.
નાચવા માટે
હા, આજનો દિવસ શુભમય બનાવો.
હા, દિલ પ્રફુલ્લિત બનાવવાનું. આઈએ.